અમદાવાદ છે, જે નવું અને જે જૂનું શહેર છે તેની વાત કરી છે, તે બંને વચ્ચે વાસ્તુની દ્રષ્ટિએ ત્યાં આગળ શું તફાવત છે એ પણ સમજવું છે. જે રીતે આપ કહી રહ્યા હતા કે આ જૂનું અમદાવાદ છે ત્યાં આગળ અને સાથે નવા અમદાવાદની અંદર વાસ્તુમાં ક્યાંક ફેરફાર, કયો વિસ્તાર હવે વધારે ગ્રોથ કરશે એ પણ એક જાણવું છે.
આપણે જૂનાની પણ જ્યારે વાત કરીએ ત્યારે એક ચર્ચાનો વિષય છે કે મણિનગર એરિયાની અંદર કાંકરિયા બરાબર લેક બરાબર સેન્ટરમાં પૂર્વ બાજુ હતો કાંકરિયા લેક, ત્યારે મણિનગરનો પટ્ટો સારામાં સારો ડેવલપમેન્ટ થયો હતો.
કાંકરિયા લેક આ રહ્યો.
એ સમયની જ્યારે વાત કરીએ તો સમયને કાર જેમ જેમ બદલાય, જે પ્રમાણે શહેરનો ગ્રોથ થયો એ પ્રમાણે શહેર ચારે બાજુ ડેવલપમેન્ટ થવા માંડ્યું છે. આજે એમ ના કહી શકાય કે એક એરિયા જ ડેવલપ થઈ રહ્યો છે, ચારે બાજુ ડેવલપ થઈ રહ્યો છે. અને અમદાવાદની સમૃદ્ધિ હજી પછીના વર્ષોમાં પણ સારામાં સારી ડેવલપ થશે. અમદાવાદની ઇન્ડસ્ટ્રીની જોની દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ, ઇવન એમ કહી શકાય કે ઇન્ડિયાનું બિગેસ્ટ સારામાં સારું સિટી બની છે.
બરાબર.